તારીખે કેન્દ્રીય ગૃહમંત્રીની બોડેલીમાં ચૂંટણી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની બોડેલીમાં ચૂંટણી સભા સવારે દસ કલાકે બોડેલીમાં અમિત શાહની ચૂંટણી સભાનું આયોજન કરાયું છે. અમિત શાહના પ્રવાસના પગલે બોડેલીમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
દેશના યશસ્વી ગૃહમંત્રી, રાજનીતિના ચાણક્ય, ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબ છોટાઉદેપુર લોકસભામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જસુભાઈ રાઠવાના પ્રચાર અર્થે જંગી જનસભાને સંબોધવા માટે છોટાઉદેપુરના બોડેલી ખાતે ચોથી તારીખને શનિવારના રોજ સવારે દસ વાગે પધારવાના છે અને સમગ્ર લોકસભામાંથી લગભગ પાંત્રીસ હજાર કરતાં વધુ લોકો અહીંયા ભેગા થશે અને આદરણીય અમિતભાઈ શાહ સાહેબ આ સભાને સંબોધશે.